વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયા વરોણ ગામ પાસે આવેલા હિન્દુ ગુરુકુલ લકુલીસ સનાતન સંસ્કૃતિ વિદ્યાપીઠ દ્વારા દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન તેમજ શસ્ત્રકલા નિદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તાલુકાના ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં કાયા વરોણ સ્થિત લકુલીસ સનાતન હિન્દુ ગુરુકુળ ખાતે વિજયાદશમી નિમિત્તે શસ્ત્રો અને શ્વાનોનું પણ વિશેષ પૂજન કરવામાં આવ્યું હતું. આ અવસરે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ઉપયોગમાં લેવાતા વિવિધ શસ્ત્રો, અશ્વનું પૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સહિત ભારતના વિવિધ રાજ્યોમાંથી પણ લોકો સામેલ થયા હતા. શસ્ત્ર પૂજન કાર્યક્રમમાં પંચમહાલ, વડોદરા અને બોડેલી ક્ષત્રિય સમાજ દ્વારા તલવાર સહિત શસ્ત્રો ભેટ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ગુરુકુલના વિકાસ માટે પચાસ લાખ રૂપિયા તેમજ સોલર પ્લાન્ટ માટે દસ લાખ રૂપિયા સરકાર તરફથી ફાળવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ સહિતના વિવિધ હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ધર્મની રક્ષા કાજે શાસ્ત્ર અને શસ્ત્ર બંને શીખવું જરૂરી છે તે આહવાન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.